આજથી આસો નવરાત્રિનો પ્રારંભ થઈ ગયો છે, ત્યારે વહેલી સવારથી જ અંબાજીના મંદિરમાં ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું હતું. આજથી નવ દિવસ સુધી મા અંબાની પૂજા અર્ચના થશે. આજથી શારદીય નવરાત્રિના પાવન પર્વની શરૂઆત થઈ ચૂકી છે. અંબાજી મંદિર ખાતે લાખો માઈ ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું છે. પહેલા નોરતે જ અંબાજીના મંદિરે ભક્તો માતાજીના દર્શનાર્થે પહોંચી ગયા છે. આજે વહેલી સવારે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ માતાજીની આરતીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. વહેલી સવારે અંબાજી આવેલા ભક્તોએ માતાજીની જ્યોતના દર્શન કરી નવરાત્રિના અનુષ્ઠાનનો પ્રારંભ કર્યો હતો. ગુજરાતમાં સૌથી લોકપ્રિય ઉત્સવ એટલે નવરાત્રિ. આમ તો વર્ષમાં ચાર નવરાત્રિ આવતી હોય છે. શારદીય નવરાત્રિ બે હજાર ચોવીસનો પ્રારંભ આજે ત્રણ ઓક્ટોબર ગુરુવારે થયો છે, ત્યારે અંબાજીમાં પહેલા જ નોરતે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ માતાના દર્શન કરવા માટે આવ્યા છે. આજથી આસો નવરાત્રિનો પ્રારંભ થઈ ગયો છે, ત્યારે વહેલી સવારથી જ અંબાજીના મંદિરમાં ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું હતું. આજથી નવ દિવસ સુધી મા અંબાની પૂજા અર્ચના થશે. નવે નવ દિવસ સુધી માતાજીના નવ રૂપનો શૃંગાર કરવામાં આવશે. નવે નવ દિવસ સુધી નવચંડી યજ્ઞ પણ કરવામાં આવશે.